અમદાવાદ શહેરના આનંદનગર વિસ્તાર ખાતે રહેતા નિવૃત્ત કસ્ટમ અધિકારીના ઘરે બુકાનીધારી બંદૂકની અણીએ લૂંટ કરવા ઘૂસી ગયો હતો. આ લૂંટારાનો સામનો નિવૃત્ત કસ્ટમ અધિકારી રમેશ ચૌહાણે કર્યો. તેમના પરિવારજનોએ પણ હિંમત દાખવી લૂંટારાને ઝડપી પાડવામાં સફળતા મેળવી. લૂંટારા પાસેથી એરગન અને તીક્ષ્ણ હથિયારો પણ મળી આવ્યા. આ લૂંટારાને ઝડપી પાડી તેમણે પોલીસે હવાલે કરી દીધો હતો. નિવૃત્ત કસ્ટમ અધિકારી રમેશ ચૌહાણ અને તેમના પરિવારોએ દર્શાવેલી હિંમતની પ્રશંસા પોલીસ કમિશનર જીએસ મલિકે પણ કરી હતી અને પ્રશંસાપત્ર પાઠવીને પરિવારની હિંમતને તેમણે બિરદાવી હતી.
એકચ્યુઅલી આપણે જઈએ તો આગળ જે બનાવ બન્યો છે અને મારા ઘરમાં જ્યારે લૂંટારું ઘૂસ્યો અને પહેલી ઘડીએ તો કોઈ પણ માણસ બંદૂકધારી હોય ને ગન માથા ઉપર ધરે તો ડરી જાય, પણ પછી અમે હિંમત કરી અને લૂંટારુને જબ્બે કર્યો, પાડી દીધો અને પકડ્યો. મારા વાઈફનો બી પણ મોટો ઘણો મોટો ભાગ છે. અને આવું જ્યારે કૃત્ય, આવું કાર્ય જ્યારે કોઈ આમ આદમી કરે છે અને પોલીસ કમિશનર સાહેબ જેવા કમિશનર સાહેબ જ્યારે એને બહુમાન કરીને સન્માને છે ત્યારે ખરેખર બહુ ગૌરવની વાત છે. અને આમાંથી આ જ્યારે જોશે ત્યારે ઘણા બધાને એમાંથી જો એ મળશે, એમને પ્રેરણા મળશે કે તે પણ કે આવા જ્યારે મોકા મળે અને શક્યતા હોય તો પોલીસનું જે કામ છે એ આપણે પણ સાથે મળીને કરવું જોઈએ અને એ પણ પકડવામાં મદદ કરશે એવું હું માનું છું.
હમણાં જ એક લૂંટ થઈ હતી, જેમાં રિટાયર્ડ ડેપ્ટી કમિશનર જે કસ્ટમ્સથી રિટાયર્ડ થયા છે રમેશભાઈ ચૌહાણ, એમને બહુ બોલ્ડલી એક માણસ જે ઘૂસ્યા હતા, જેની પાસે એક પિસ્ટલ હતી પિસ્ટલ હતી અને લૂંટવાના ઈરાદેથી જે ઘૂસ્યા હતા, એમને અને એની મિસિસને ત્યાં બહુ બહાદરી બતાવી. પહેલાં તો એમની સાથે વાત કરી, ક્યાં પૈસા જોઈએ, કુછ પૈસા લાયા કાઢીને એની જોતે. વીસ પચીસ મિનિટ વાત કર્યા પછી એ જે આપણે ડેપ્ટી કમિશનર જે રમેશભાઈ અને એની મિસિસ, એના બોલ્ડલી પકડી અને બંનેને બહુ બહાદુરી દાખવી છે અને એને આપણે આજે પ્રશંસાપત્ર આપ્યા છે. એ હું કહી શકું કે ખરેખર એ બોલ્ડ ડિસિઝન એ લોકોના હતા એને પકડી પાડવાના. સામાન્ય રીતે તો રિટાયર્ડ માણસ એમ એમ પણ ડરી જાય, તો એ આપણે પોલીસ તરફથી હું એમને ધન્યવાદ પણ વ્યક્ત કરું છું અને બાકી લોકોને પણ જણાવવા માગું છું કે આવા બોલ્ડલી તમે આવા કોઈ લાગે તો તમે પકડી શકો, એ આપણે એને બિરદાવીએ. ત્યાં એ મેં જણાવેલું કે જ્યારે સો નંબરે ફોન કર્યો તરત જ પાંચ મિનિટ પછી પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. એટલે પોલીસનો પણ રેસ્પોન્સ આજકાલ બહુ બહુ ही ફાસ્ટ છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.